નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની શ્રી તૂલસી સોસાયટીના રહીશોએ રોડ નહીં તો વોટ નહીંના બેનરો લગાવીને વિરોધ દર્શાવ્યો. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના આઈટીઆઈ વિસ્તારમાં આવેલી તુલસી સોસાયટીના રહીશો લોકસભાની ચૂંટણી પહેલા મતદાન નહીં કરવાનું શસ્ત્ર ઉગામતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા એવી માંગ કરવામાં આવી રહી છે કે બે હજાર બારથી અમે રોડ રસ્તાની માંગ કરી રહ્યા છે, પરંતુ અમારી કોઈ માંગ સ્વીકારવામાં ન આવતા અમે ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. રહીશો દ્વારા સોસાયટીના નાકા આગળ રોડ નહીં તો વોટ નહીં જેવા બેનરો લગાવતા રાજકીય મોરચે પણ ખળભળાટ સર્જ્યો છે. ગોધરા શહેરમાં આવેલી શ્રી તુલસી સોસાયટી આઈટીઆઈ વિસ્તારમાં વર્ષ બે હજાર બારથી રસ્તાની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા લગાવાયા બેનર, જે રોડ નહીં તો વોટ નહીંના બેનર લગાવવામાં આવ્યા છે. ઇલેક્શનનો બહિષ્કાર, રોડ નહીં તો વોટ નહીં, કોઈપણ પક્ષના નેતાઓએ અમારી સોસાયટીમાં વોટ માંગવા આવવું નહીં તેવા બેનર લગાવતા રાજકીય મોરચે પણ ખળભળાટ સર્જાયો છે.